જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે અહીંયા રાત્રિના આઠ અને અમે જઈ રહ્યા છીએ બહાર બેસવા માટે. તો કોની ઘરે જઈએ છીએ જોઈએ, બતાવીએ તમને અમે કોની ઘરે જઈએ છીએ. વિડીયો જોતા રહેજો, બતાવીએ તમને. આય મોર થઈ. ઓય, ક્યાં જવું? યમુના કઈ બાજુ? યમુના એમ કે આગળ થઈ, મારે આવવું કે યમુના, હે યમુના.
પેલા એને જવા દો.
અમે નીકળી ગયા છીએ અને થોડુંક ઠંડી છે. રાજી થોડી ઠંડી છે હો. જયદીપ પેલા નહોતો આવતો, ગોલા નામ પડ્યું ને તે આવ્યો.
એ મેં એક સ્કોટ નથી લીધો.
યમુનાને એક બાજુ ઊંઘ આવે છે અને એક બાજુ પાછું ગીત વાગે છે, ડિસ્કો હોતે કરવો છે. હા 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 હા, જો જો જો,
ડિસ્કો કરી એમને.
આને બેહવું વાહેલી સીટે અને જોવું છે ડ્રાઈવરની આગળ.
અને ઊંચું થઈ જાય
જો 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 જોવી.
એ શું ગાડી.
મેલ્ટન રોડે આવી ગયા છીએ અમે. મેલ્ટન રોડ એટલે આપણો વરાછા રોડ. આ મધર ઇન્ડિયા રેસ્ટોરન્ટ છે, લેસ્ટરનું જૂનું અને જાણીતું રેસ્ટોરન્ટ, બહુ જૂનું રેસ્ટોરન્ટ છે. અને આ રેસ્ટોરન્ટમાં પાછું લાઈવ પરફોર્મન્સ હોય છે. આપણે રેસ્ટોરન્ટમાં જઈને જેમ ઓલું ઇન્સ્ટ્રુમેન્ટલ સંગીત વાગતું હોય ને એમ નહીં, અહીંયા રેસ્ટોરન્ટમાં લાઈવ પરફોર્મન્સ હોય છે. તો અમે આવી ગયા છીએ સચિનની ઘરે. કેમ દરવાજો નથી ખોલતા? ડોરબેલ માર્યો? હે રાજ? અચ્છા, એને કઈ હરખી તો તેડ, તે આમ કેમ તેડી છે?
આવી જાવ, હાલો. આવો આવો યમુના. હજી આમાં કેમ માણસો ઘટે છે? એ માણસો કેમ ઘટે છે?
માણસો એક ગાડી સામે નહીં ને.
અરે આવો આવો મહેમાન આવો.
હું કયો
હર્ષદ કુમાર, હું કે હું કે બોલો.
હું કે કેવલભાઈ?
તો તમે બેસો હવે અહીંયા.
તો તમે ક્યાં જાશો?
બેહો બેહો બેહો, અમે લાસ્ટ સોફા છે.
વાહ વાહ.
બેસો, આવો જયદીપભાઈ, બેસો.
નહીં નહીં, બીજી વાર.
બીજી વાત જયેશભાઈ, બેહો બેહો.
હાલો હું પાછું
નિતેશ, કેમ છે મારો ભાઈ?
બસ શાંતિ શાંતિ.
અહીંયા છેલ્લા ખૂણા વાળામાં જ પાછું.
બેહો બેહો. હું ઘરે છે? ભાઈ ઘરે છે? ભાઈ કેમ ગયો? હે, આને ઓલું બનાવો, હું કહેવાય ઓલું ભાઈ, હેલોવીન.
હા, એટલે હા, એ બનાવે.
હમણાં આવશે ને? આને બનાવો.
હેલોવીન ને હજી વાર.
હેલોવીન.
આવતા મહિનામાં ઠેઠ આવશે.
અમારે યમુનાબેન હેલોવીન હેલોવીન બનશે કેમ?
સચિન ને એ છે ને ખર્ચો કરાવશે એવું લાગે છે.
હા જો,
ઘડિયાળ પહેરાઈ દીધી છે, સ્માર્ટ વોચ યમુનાબેન ને. હા હા.
હું પહેર્યું તે? ક્યાં વોચ પહેરી બતાય તો.
રાધી, આપણે અહીં શું કામ આવ્યા છીએ?
ઇન્ડિયા થી કેવલ આવ્યો છે ને એટલે મળવા.
મળવા.
ઇન્ડિયા થી કેવલભાઈ આવ્યા છે.
ફોકસ કરવા
કેવલભાઈ આવ્યા છે.
લે તાર પપ્પા ને મમ્મી જોવે.
નહીં નહીં, હાલો ને વાગે ઓ વાગી જાય.
તાર પપ્પા ને મમ્મી જોવે.
ઈ તો ઈ કઈ જોવે જ નહીં, Instagram વાપરે જોવે.
તો એને કહેજે
Instagram થોડા જોવે, YouTube માં.
એટલે એ આને આને કોક સમજાવો, એ આ આવી ટાઈટ ના ગોલા ખાય છે.
આવી ટાઈપના ગોલા અમે રોજ ખાવી છે. લઈ આવો તમે તમ તારે અહીંયા.
સુંદર ખાવા.
અમારા ઘરે રોજ હોય હર્ષદભાઈ.
તમારે અહીંયા પાસે રહ્યું ને વરાછા રોડે.
જરીકાન મોઢા મૂકજો.
અને તમારે વેસુમાં કાંઈ મળતું નથી.
અમે તું બધાને કરો, તું ખવડાય તો શું વાંધો હે?
વેસુમાં
તમે કાલ વિડીયો કોલ બાર વાગે કર્યો ને એટલે અમને ગોલો બતાવ્યો તમને, એટલે તમારે કેમ અહીંયા અમારે ઘરે જ
આમાં અમે નાખી દેવા મંગાવ્યો હે. હવે કેતી ને ખાધા વગર ઊભી થઈ જાય.
મેં કીધું હાલો વહી આવો, એટલે આપણે ખાઈ નાખીએ.
એમાં એ તો આ- આપણી વસ્તુ લેવા તો વરાછા રોડે જવું પડે ને.
અમારે ઘરે
એ વેસુમાં થોડી મળે, વેસુમાં વીઆઈપી વસ્તુ મળે.
કાંઈ મળતું નથી.
જેમ કે ઓરિયો શેક હોય, થિક શેક હોય બધા.
એવું અહીંયા મળે, એવું બધું તો અહીંયા મળે અમારે. મેલ્ટન રોડ પછી જ
એ અમે ઘરે જ બનાવી લઈએ પણ ઓરિયો શેક ને એ બધું.
એ બધું અમારે ઘરે એમનું બનતું હોય.
કેવા આ ટાઈટ ના ગોલા ખાય છે.
ચુસ્કીને ચુસ્કીને ખાવી છે અમે.
મોજે મોજ ને રોજે રોજ.
સચિનભાઈએ માતાજીની સ્થાપના કરી છે, નવરાત્રી ચાલે છે તો. અને આ એમનું મંદિર છે.
એ ભાઈ, કુણાલભાઈ નામ લ્યો.
લાંબી કઈ ખુરશી?
હાલો રાધી, હાલો.
એ ભાઈ, ક્યાં જવું?
બેહો ને થોડી વાર.
તો કારક જ થાય.
સાડા અગિયાર છે પણ હવે અમારે તો રજા છે સચિન, કાલ તારે જોબ છે.
સાડા અગિયાર.
હું સાડા અગિયાર? આ દસ મિનિટ બાર બાર વાગવામાં.
બાર
હા હા, તો પછી જો તમે કાઢો જ છો અમને.
તમે એમ કહો સાડા અગિયાર થવા આવ્યા એટલે એમ કે બાર વાગવા આવ્યો, પણ બે હોય એમ.
આ- ના ના, હાલો.
હાલો. અને મજા આવી હોય મજા આવી હોય તો પાછા નેક્સ્ટ ટાઈમ પાછા આવી જાય.
ઊભો થાવ ત્યાં સુધી નહીં થાય કોઈ.
હા.
ગોલા પાર્ટી આપણે.
ગોલા પાર્ટી કરશું પાછા.
નહીં, હવે આવશું ને તો અમે લઈને આવશું.
આ બે મારી દીકરી ભલે રોકાય.
હા, જયદીપભાઈ, વાહ, ગેમો મને આવી ગઈ.
તમને અહીંથી ધક્કો ખવડાવો ને અમારે એ જાજુ બેહવું નહીં ખોટી.
લે આમ શેરેલે પાવ.
એ આ કે.
એ જયેશ.
ટાટા. એ બધા હાથ કરો.
એ ભાઈ આવજો.
ટાટા, બાય. ટાટા.
કેવલ.
હા, આવજો હવે.
આય તું ઘરે.
આવું પણ હવે તમે એડ્રેસ બેડ્રેસ આપો તો આવું ને.
જમવા આવજે.
એડ્રેસ મને મોકલી દો.
સચિન તમને બોલાવે. એડ્રેસ ક્યાંથી?
એડ્રેસ ભૂલ પડી.
એના ઘડિયાળ લેવી છે.
હું ભાડે તારા પપ્પા YouTube માં વિડીયો બનાવે છે, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહી દે.
ખબર છે ઘડિયાળ
ફોને ધ્યાન છે.
એનું ઘડિયાળમાં ધ્યાન છે, ઘડિયાળમાં.
બતાય, ફોન બતાય, ફોન બતાય.
આમ જો, તારા પપ્પાને કે, તારા પપ્પાના વિડીયોમાં આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કે તો કરી દેજો.
ની- નીજ તો બોલે છે હમણાં, આ બોલવા મળે લાઈવ મળશે વિડીયો નો એન્ડ કરવા.
જોતી છે? લઈ જવી છે?
ફોન આપ.
હાલો લઈ જા, હાલો બે લઈ જા.
મને તો જોતી જ છે.
એ મેકી નહીં દેતા હો તમે. જો, જો, એ જો.
હાલે આ જોતો કે આ જોતો?
હું જોતું છે?
ઉઠી જવું પડશે.
વિચારે છે હવે હું.
કે આ આ વધારે છે એટલે આ જોતી છે.
ફાવી ફાવી ગઈ ને ઈ?
વોચ ફાવી ગઈ છે. ફિટિંગ એ હારી આવી ગઈ હતી ને.
હાલો મિતેશભાઈ, આવજો.
હા.
આવજો.
ટાટા કહી દે બધાને.
મિતેશ.
ટાટા.
આવજો.
ટાટા કહી દે.
પાછો આવજે.
હા હા, આવજો આવજો.
વરહદીત થઈ ગયું છે.
હા હા, આવજો.
હા.
આવજો.
હાલો આવજો.
આવજો.
તેથી આ બધા આવ્યા ને તેથી વળી પિક્ચર જોવા આવી ગયા, નકર ભેગા ભેગ થઈ ગયા.
હાલો તે આવજો.
આવજો.
બાય. તો સ- બાર વાગી ગયા છે રાતના અને અમે સચિનની ઘરેથી હવે અમારા ઘરે જઈએ છીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, બાય.